ગીર સોમનાથમાં શ્રી સોમનાથ ટ્રસ્ટ અને વન વિભાગ દ્વારા સંયુક્ત ઉપક્રમે સોમનાથના પ્રસિદ્ધ મારુતિ બીચ ખાતે સ્વચ્છતા અભિયાન સફળતાપૂર્વક હાથ ધરવામાં આવ્યું હતું. માતા પ્રકૃતિની સેવાના આ ઉમંગ અને સમર્પણ ભર્યા કાર્યમાં એનએસએસના સ્વયંસેવક વિદ્યાર્થીઓ અને શ્રી સોમનાથ ટ્રસ્ટના કર્મચારીઓ પણ જોડાયા હતા. તો સૌએ સાથે મળીને બીચના દરેક ખૂણેથી નાનામાં નાનો કચરો દૂર કર્યો હતો, જે એક સાર્વજનિક ભાગીદારીનું ઉત્તમ ઉદાહરણ છે. આ સ્વચ્છતા અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય સોમનાથ દરિયાઈ કિનારે યાત્રીઓ અને પ્રવાસીઓ દ્વારા છૂટેલા કચરાને એકઠો કરીને દરિયા કિનારા તથા તેની આસપાસની પ્રકૃતિને નિર્મળ બનાવવા માટે હતો. આ અભિગમ આ અભિયાન દરમિયાન ત્રણસો પચાસ કિલોથી વધુ કચરો, કે જેમાં પ્લાસ્ટિકની થેલીઓ, પાણીની બોટલો, ખાદ્ય પદાર્થોના પેકેટ સહિતનો કચરો એકઠો કરવામાં આવ્યો હતો. આ તકે શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે દરિયાઈ કિનારાની સ્વચ્છતા પર્યાવરણની રક્ષા માટે તો મહત્વપૂર્ણ છે જ, પણ સાથે સાથે તે લોકોના આરોગ્ય માટે અને યાત્રાધામ અને પ્રવાસન સ્થળની આકર્ષક ક્ષમતા જાળવી રાખવા માટે પણ અનિવાર્ય છે. ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં ટ્રસ્ટ પરી પ્રતિવર્ષ મોટી માત્રામાં કચરો પર્યાવરણમાંથી દૂર કરી રહ્યું છે, ત્યારે વન વિભાગ સાથેના ટ્રસ્ટના આ અભિયાનથી સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને વધુ યાત્રાળુઓને આ પહેલમાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. તો આ દરિયાઈ કિનારા અને અન્ય સ્થાનોને સ્વચ્છ રાખવા એ દરેક નાગરિકની સહિયારી જવાબદારી છે. આ અભિયાન દ્વારા નાગરિકોને, યાત્રાળુઓને પ્રકૃતિ અને પર્યાવરણ પ્રત્યેની તેમની જવાબદારી અંગે જાગૃત કરવામાં આવ્યા હતા.
જય સોમનાથ. આજ રોજ સોમનાથ ટ્રસ્ટના મારુતિ બીચ ઉપર અ, ફોરેસ્ટ વિભાગ તથા સોમનાથ ટ્રસ્ટના સહયોગથી સ્વચ્છતા અભિયાન અ, કરવામાં આવ્યું હતું, જેમાં એનએસએસના સ્વયંસેવકો જોડાયા હતા તેમજ સોમનાથ ટ્રસ્ટની ટીમ પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ હતી. ખાસ કરીને આ મારુતિ બીચ ઉપર આ અભિયાનમાં લગભગ ત્રણસો પચાસ કિલોથી વધારે જેવો કચરો આજે આ ટીમ દ્વારા એકઠો કરવામાં આવ્યો હતો અને સ્વચ્છતા કરવામાં આવી હતી. અ, સોમનાથ ટ્રસ્ટ એ પર્યાવરણલક્ષી અનેક પ્રોજેક્ટો દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ કરી રહ્યું છે. ખાસ કરીને જોઈએ તો જે વેસ્ટ વોટર છે એને પણ એસટીપી પ્લાન્ટ દ્વારા શુદ્ધ કરવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા જે ટ્રસ્ટના અતિથિ ગૃહો અને ટ્રસ્ટની જગ્યાઓમાંથી જે રોજે રોજનો કચરો, ફૂડ વેસ્ટ નીકળે છે, એને પણ ટ્રસ્ટ દ્વારા એક વેસ્ટ મેનેજમેન્ટ શેડ તૈયાર કરી અને તેનું સેગ્રીગેશન કરવામાં આવે છે, તેમાંથી ખાતર બનાવવાની કામગીરી કરવામાં આવે છે. એમ ટ્રસ્ટ દ્વારા અનેક પર્યાવરણલક્ષી પ્રોજેક્ટો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આજે જ્યારે આ સ્વચ્છતા અભિયાન એ લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ આવે, ખાસ કરીને જે બીચ ઉપર સ્વચ્છતા અભિયાન અભિયાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, જેને કારણે બીચ ઉપર જે લોકો પણ હરવા ફરવા જતા હોય તે સર્વેને પણ ખાસ ટ્રસ્ટ વતી એક અપીલ કરવામાં આવે છે કે બીચ ઉપર પોતે કચરો જ્યાં ત્યાં ન નાખતા, કચરા ટોપલીનો ઉપયોગ કરે, બીચને સ્વચ્છ રાખે. જય સોમનાથ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath, Ranchi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.